અને આપણે અત્યારે કેવું છે કે બહુ બધા બહુ ડરી ડરીને રહીએ છીએ. તમે જુઓ કે અત્યારે આપણે ડાયાબિટીસ ન થાય એટલે ખાંડ ખાવાનું મૂકી દીધું, બીક છે ડાયાબિટીસ થઈ જાય, બીક ડાયાબિટીસ થઈ જશે. કોલેસ્ટ્રોલની બીકે આપણે તેલવાળું ખાવાનું બંધ કરી દીધું, નહીં નહીં કોલેસ્ટ્રોલ વધી જાય, કોલેસ્ટ્રોલ વધી ખાવાનું નથી. બીપીની બીકે અથાણા મૂકી દીધા, મીઠું મૂકી દીધું, બધું ડરી ડરીને મૂકતા ગયા, ડરતા ગયા, મૂકતા ગયા, ડરતા ગયા, મૂકતા ગયા. પણ ખાવાનું મૂકી દીધું, મીઠું મૂકી દીધું, તળેલું મૂકી દીધું, ન ખાવાનું ખાવાથી મૂકી દીધું, પણ જે ન ખાવું જોઈએ, હરામનું ન ખાવું જોઈએ, એ મને મૂક્યું નહીં. એનાથી ઉપરવાળાના ડરે હરામનું ખાવાનું ન મૂક્યું. મૂકવું તો ઉપરવાળાની બીકે એ મૂકવું જોઈએ ને. બીપી કોલેસ્ટ્રોલની બીકે જો તમે આટલું ખાવાનું મૂકી દેતા હો તો ઉપરવાળાના ડરના કારણે તમારે મૂકવું જોઈએ. અમારા નાની બા બહુ સરસ એકવાર વાત કરતા હતા કે પહેલાના જમાના કદાચ આમાંના ઘણા બધા ગઢિયાઓને ખબર હશે કે ઓલી જમીનમાં સહી સાહેબની કરાવવાની તો સાહેબ 2 રૂપિયા, 5 રૂપિયા, 3 રૂપિયા લે ત્યારે સહી કરી દે. એટલે આવા એક સાહેબ કે જે સહી કરવાના પૈસા લે, સહી કરવાના પૈસા લે, ગામ આખું કંટાળી ગયું હતું સાહેબથી. આવું કોઈક વડીલ વૃદ્ધ હશે વડલા જેવું. એણે એમ કીધું કે એક કામ કરો ને સાહેબને તમે આ જઈને બધા યુવાનો જઈને કહો કે સાહેબ એક કામ કરો, આજ સાંજે અમારા બધાના ઘરે એક વાડીમાં આપણે જમણવાર રાખીએ અને બધાનું હાગમટે પતાવી દઈએ, બધાને તમારે 2 5 જે લેવાના હોય એક હારે તમે લઈ લેજો. સાહેબને વાત સાચી લાગી. સાહેબ ઘરે કહીને આવ્યા કે આજથી વાંધો નહીં આવે. આજે આખા ગામે ભેગા થઈને નક્કી કર્યું કે સાહેબને દઈ દો, સાહેબને દઈ દો, સાહેબને દઈ દો. પીરસવા માંડ્યું સાહેબનું બધું. પછી ઓલા જે વડીલ હતા કે જેણે આખો માચડો રચ્યો હતો સાહેબને જમવાનો ને ઓલું વધારાનો દેવાનો, એણે સાહેબને લસણની ચટણી મૂકી. એટલે સાહેબ કે હું લસણ નથી ખાતો, હું લસણ ખાવ તો મારું પેટ બગડે, લસણ નથી ખાતો. એટલે ઓલા દાદાએ બીજી ચમચી લસણની ખાધી કે સાહેબ લસણ ખાવાનું શરૂ કરી દ્યો, લસણ ખાવાથી તો તમારું પેટ બગડશે પણ હરામનું ખાવાથી તો તમારી પેઢીઓ બગડશે, એટલે એ રહેવા દ્યો, ત્યાં સ્ટોપ થઈ જાઓ, એ નથી ખાવા જેવું. ક્યાંક આ બધી કથાઓ મારી અને તમારા માટે પાસે આ જગતના ચોકમાં જવા માટેના ઉમરાનું કામ કરે છે કે તમે ધડ દઈને ન જવાની જગ્યાએ જતા હો તો એકાદ વાક્ય તમને રોકે, ન ખાવાનું તમે ખાતા હો તો એકાદ શબ્દ અને એકાદ અવતારની વાર્તા તમને બીવડાવે, ડરાવે અને સમજાવે કે આ કરવા જેવું નથી, કારણ કે ઓલાએ કર્યું હતું તો આપણને ખબર છે કેવી રીતે થયું હતું. અને આ નવી પેઢીની તો ખાસ આ કથાઓ એટલા માટે કહો કે જો તમે ઈચ્છતા હો કે આવતા દિવસોમાં તમારા ઝાડ ઉપર સારા ફૂલો અને ફૂલ આવે તો એની માટે બહુ જરૂરી છે કે તમે મૂળિયા સાથે કામ કરવાનું શરૂ કરો. આ સંસ્કૃતિનું કામ જ એટલા માટે કરીએ છીએ, ધર્મનું કામ જ એ છે કે મૂળના ઊંડિયા રાખવા. કેટલી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં હું ને તમે આ કરી શકીએ છીએ. યુવાનો અહીંયા કેટલા બધા બેઠા છે અને આવતા દિવસોમાં તો જ્યારે જ્યારે સ્ત્રીઓ સંતાનોને મોટા કરશે ને, આમાંના કેટલા બધા બા એવા હશે કે અમે તને મોટા કર્યા ત્યારે તને ખબર નથી અમે કેટલી મજૂરી કરી, કેટલા ખાડા ખોદ્યા, કેટલું આ કર્યું. હવે અમારીની પેઢી છે એને પોતાના સંતાનોને એવું કહેશે, તને ખબર નથી, તને મોટા કરવામાં અમે 3-3 કલાક ઓફલાઈન રહ્યા ને તને મોટા કર્યા છે. એટલું આપણે મોબાઈલમાં રહેતા હોઈએ. હા, 3 દિવસથી સ્ટેટસ નથી બદલ્યા ને તે તને ભણાવ્યો, તું સમજ, આટલું મહત્વ છે તને ભણાવવાનું. અને ભાઈઓ બી એવું કહેશે, જેને બધા વ્યસન અલગ અલગ હોય, તને હું ખબર રોજના 5 માવા જોતા હતા, તારું ભણવાના આવ્યું છે ને 3 કરી નાખ્યા, ઓછું કરી નાખ્યું તઈ તું ભણ્યો, તને હું ખબર હોય. આખું ડાયમેન્શન બદલાઈ જશે, વિચારધારા બદલાઈ જશે. જેટલો વિચાર, અને મને તો બહુ જ ગમે કે ભાઈએ સરસ વાત કરી કે આ પહેરવેશ ઉપરથી, આ 365 દિવસનો પહેરવેશ નથી. તમે જુઓ, તમે જ્યારે આ પહેરવેશમાં છો તમારી ચાલ બદલાઈ જશે. તમે જે રેગ્યુલર ચાલ સાથે ચાલતા હોય એ ચાલ સાથે તમે આ પહેરવેશમાં નહીં ચાલો, તમારી કરોડરજ્જુ એની મેળે ઊભી થઈ જશે. કારણ કે તમને ખબર છે કે તમે શું પહેર્યું છે નહીં, તમને ખબર છે કે તમે કોના છો, કે તમે આ પહેર્યું છે. કે સેમ નથી એમ કે આ કોઈ કોપી પેસ્ટ કરી શકાય, બધા જેવું થઈ શકે. જો બધા જ પ્રકારના દેખાડા થઈ શકે કે હું સારી છું, હું બહુ મળતાવળી છું, હું બહુ સમાજસેવક છું, હું કોઈ દિવસ કોઈનું ખોટું કરું નહીં, હું બોલું નહીં, આવા બધા તમે દેખાડા કરી શકો. તમે કોઈ દિવસ દાન દેતા હોય દાનવીરના દેખાડા નહીં કરી શકો. એની એક્ટિંગ થાય જ નહીં, તમારે દેવું જ પડે. ભાઈએ પૂછી લીધું ને કે વ્યક્તિગત છે, કારણ કે દેવા પડે, એ કરવું પડે. કોઈ દિવસ નહીં. થોડા શાંત થાવ. અત્યારે આ યુગની સૌથી મોટી સમસ્યા, ખાસ કરીને યુવાનોમાં, બહુ જલ્દી આપણે ગરમ થઈ જઈએ છીએ. લોહી ચોક્કસ ગરમ રખાય, પણ હવે તલવારમાં નહીં, કલમમાં રખાય, વિચારમાં રખાય, તમારી વાતથી પરિવર્તન લવાય. હવે એવા યુગમાં છીએ. અને હમણાં કદાચ તમે થોડા વખત પહેલા સાંભળ્યું હશે, એલન મસ્કે જ બહુ સરસ વાત કે જે એઆઈ, આ ટેકનોલોજીની આખા જમાને જે નવયુવાનોને લાગુ પડે એવી વાત છે, કે એણે એક કીધું, આજ સવારના જ છાપામાં છે કે 10 લાખ જેટલી નોકરીઓ જતી રહી કોમ્પ્યુટર અને એઆઈના હિસાબે. કોની નોકરી ટકશે? તો કે જેને જમીન છે ને જેને ખેતી કરતા આવડે છે, આ બે જ વ્યક્તિઓ આવતા દિવસોમાં ટકી જવાના છે. બાકી ભૂલી જાઓ. આપણે જો ખેતરો વેચી વેચીને આપણે ગાડી પાછળ ગામનું નામ લખાવી દેવાનું હોય તો એ ગાડી જ્યારે જશે એને ગામે વયું જશે. હા, આ વૃદ્ધ ચામડી, કરચલીવાળી ચામડી, આ સફેદ ગુમડાને તો પગ પૂજવા જોઈએ. એમણે કેવા કેવા કપરા દિવસો કાઢ્યા, સાયકલમાં દિવસો કાઢ્યા, દેણા કર્યા, ભૂખ્યા રહ્યા, પણ એણે ક્યારેય જમીન ન વેચી, કારણ કે એને ખબર હતી જમીનનો ટુકડો હશે ને તો મારી હાથ પેઢી જમીનના ટુકડામાંથી તરશે. એણે એટલું ધ્યાન રાખ્યું મારું ને તમારું. એટલે હવે ક્યારેક પિતાને ન પૂછતા કે તમે અમારી માટે કર્યું હું.
થાય, કોઈક મોટા માણસને જોઈને ઈચ્છા થઈ જાય આપણને કે આના પપ્પાએ આટલું કર્યું, ઓલાએ આમ કર્યું, ઓટલાએ આમ કર્યું. પણ તમારા પપ્પાએ એની પાસે જે હતું ને સાચવી રાખ્યું. આપણે કદાચ આપણે આપણી પેઢી માટે સાચવી રાખી શકશું કે નહીં એ આપણને ખબર નથી. આટલો મોટો કે જે ટેકનોલોજી સાથે જોડાયેલો માણસ, વિશ્વનો સૌથી પૈસાદારમાં પૈસાદાર માણસ જો એમ કહેતો હોય કે જેની પાસે જમીન છે ને જેને ખેતી કરતા આવડે છે એના જ આવતા દિવસે, કારણ કે બધું જ કામ રોબોટ કરી શકશે, કોમ્પ્યુટર કરશે, પણ આ કામ તો તમારે માણસે જ કરવું પડશે. તો તમે તો એની સાથે જોડાયેલા લોકો છો, સાચવી રાખજો, આ વિરાસત છે તમારી. જેમ ધર્મ સંસ્કાર એ છે એમ તમે જે પાયામાં જે જમીન સાથે છો એ જમીન સાથે સંપર્ક રાખજો. અને 100% કહું છું કે અહીંયા બેઠેલી નવી પેઢીને થોડી થોડી કામ કરવામાં રાખજો. આ આવડું મોટું આયોજન છે, કેટલા બધા લોકો આમાં જોડાણા હશે. હું તો બહુ અંગત રીતે માનું છું કે અહીંયા બેઠેલી તમામ વ્યક્તિઓએ વ્યક્તિગત રીતે એક જવાબદારી લેવી જોઈએ, એક જવાબદારી. પણ આપણે તો હું જમણવારમાં એટલી ગળદી થતી હતી રોજે રોજ, પછી હું તો તેથી જમી જ નહીં. આવું બોલવું બહુ જ સહેલું છે, ખબર નહીં આવા આજ કઈ દાળમાં મજા જ નહોતી આવતી, તેથી પહેલેથી દાળ હતી ને એવી હતી. આવું બોલવું બહુ જ સહેલું છે, પણ આટલી ગીર્દી થાય, આટલી ગીર્દી થાય, આમાંના કઈ બહેનોએ એવું કીધું કે આપણે કામ કરો, લાઈન રાખો, પેલા આટલી બહેનોને જમીને બહાર નીકળી જવા દ્યો? એવું ન કરીએ. આપણને વિચાર તો આપણને ફરિયાદ કરતા પહેલા આ વિચાર કરો કે ઓહો ટોળા ને ટોળા બાયું સમજે નહીં, પણ હું ઈ જ છું, હું એ જ છું. કોઈ પણ ફરિયાદ કરો ત્યારે પહેલા તમારી જાતને એ પૂછો કે તમે આ પરિવર્તન લાવી શકો એમ છો તો ત્યાં સુધી જાઓ. જીભને મેં કીધું એમ કાબુમાં રાખો ને થોડા શાંત થાઓ. એક વખત એક દરજી હતો, એ સોયથી કામ કરે ને ત્યારે સોયને અહીંયા પોતાની ટોપીમાં રાખે અને કાતરથી કામ કરતો જાય, કાતરને પોતાના પગે રાખે. કાતર મોંઘી છે, સોય સસ્તી છે. એ રોજ આવું થાય એટલે એક વખત એના દીકરાએ હિંમતથી પૂછ્યું એ કે પપ્પા તમે આ રોજ કેમ આવું કરો? તમને ખબર છે કાતર કેટલા રૂપિયાની આવે, આ પિત્તળના હાથાવાળી મોંઘી કેટલી છે, એને તમે પગ નીચે રાખો અને હોય તો એ કે આમ ન મળી જાય તમને જોઈએ એટલે એક પડીકામાં 10 10 આવે છે, એ ખોવાઈ જાય તો કઈ વાંધો ન આવે, તમે ન હોય હાચો છો. ત્યારે એના પિતાએ સોયમાં દોરો પરોવતી વખતે એવું કીધું હતું કે સોય છે ને એ જોડવાનું કામ કરે છે ને, સાંધે છે ને ફાટેલાને તૂટી ગયેલાને, એટલે એને માથે ચડાવું છું, અને કાતરના કામ છે ને બે જણાને કાપવાના છે એટલે એને પગે રખાય. કાપવાના કામ કરશો ને તો આજીવન પગે રહેશો ને ગામની બહાર રહેશો. જોડવાવાળા બન્યા ને તો 5 જણામાં પૂછાશો ને તમે નહીં હોય તોય તમારા નામ દઈને કહેવાશે કે ઓલા ભાઈને ને ફલાણા ભાભીને બોલાવો ને એનું કામ પડ્યું છે, આ ઘર તૂટી રહ્યું છે, આ બે ભાઈઓ બાંધી રહ્યા છે.
બાકી ઘણા તો એવા હોય, એવા સ્વભાવવાળા હોય ને કે હોય તો એમ લોકો એમ કે ઈ ન હોય ને ત્યાં કામ પતાવી દેજે, બાકી આવશે ને તો હમણાં મળશે. તમે જો પ્રસંગો માંડવાના હોય ને એટલે પેલા એવું થાય કે ફલાણા મોટા ભાઈને બોલાવો, મોટા બાને બોલાવો, એના વગર કોઈને ખબર નહીં પડે. અને ઘણા ફૈબા એવા હોય કે એ આવે નહીં પેલા બધું બનાવી નાખો, નહીં તો બહુ તકલીફ પડશે કવર કરવામાં. પૂછો તમારી જાતને, તમારે કઈ યાદીમાં જવું છે? જોડવાવાળાની યાદીમાં, કાતરોની યાદીમાં કે ઓલી સોયવાળાની યાદીમાં? અને થોડાક ધીમા ખમો. નવી પેઢી છે, કદાચ તમને નહીં સાંભળે, કારણ કે બધું કારણ માગશે. અને નવી પેઢીને મારે થોડું કહેવું છે કે આ ધર્મની બધી વાતો સાંભળો ને ત્યારે થોડુંક સમજજો કે જે વિજ્ઞાનને તમે આટલું બધું વધાવો છો, વધાવા જેવું જ છે. વૈજ્ઞાનિકોએ એવું કામ કર્યું છે કે 100% પણ એવું નહોતું કે આ બધું કંઈ આપણી પાસે નહોતું. આમાંના કેટલી પેઢી હજી છે એ મીઠાથી દાંત ઘસે છે, ઘસે છે કેટલા બધા આમાંના લોકો હજી કદાચ હશે બા. હવે ઓલી આલિયા ભટ્ટ આવીને આપણને સરસ એમ કે ક્યાં આપકી પેસ્ટ મેં નમક હે, તો લઈ આવીએ. અમારી પાસે તો હતું જ તે, તમે કઢ્યું. તમને ખબર હશે કે આ વખતે છાપામાં કદાચ નવી પેઢીએ વાંચ્યું હશે અને જે લોકો આઈએસ આઈપીએસની તૈયારી કરતા હશે એમને પ્રશ્ન આવશે કે વિજ્ઞાનનું જેને નોબેલ પ્રાઇઝ મળ્યું છે એ માણસે કેન્સરની રસી શોધી એટલા માટે એને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. એના એક કારણની અંદર એણે એવું કીધું છે કે મહિનામાં 2 વખત તમે નિર્જળા ઉપવાસ કરો ને પેટ ખાલી રાખો તો તમને કેન્સર થવાની શક્યતાઓ ઘણી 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 ઓછી છે. તો આપણી આ વ્યાસપીઠે આપણને બંને વખત કીધું કે અગિયારસ છે, નિર્જળા કરવી જોઈએ, અગિયારસના દિવસે ફળાહાર કરવો જોઈએ, એ તો હતું. અત્યારે આપણે એને નોબેલ પ્રાઇઝ આપીએ છીએ, આપણા ઋષિ મુનિઓએ આપણને કહીને જ અહીં સુધી મોકલ્યા છે. પણ આપણા બધાની તકલીફ એ છે કે ખોલીએ નહીં, જોઈએ નહીં. ધર્મગ્રંથો પૂજવા માટે નથી, જીવવા માટે છે. આપણી તકલીફ એ છે કે પૂજા કરીએ, વંદન કરીએ એટલે એનો અર્થ એવો નથી કે એને ખોલવાના નહીં. ખોલશો તો ખાલી થતા બચશો તો કોઈ ભરાશો પણ ખરા. થોડુંક સમજવાનું રાખો. અને બે પેઢી વચ્ચે જે અંતર છે, નવી પેઢી આ જ વાત જુદી ભાષામાં કરે છે, તો એને પણ થોડુંક સ્વીકારવાનું રાખો. ઘણી બધી એમાં નહીં દીકરા હોય, દીકરીઓ હોય, જેને ગામ શહેરમાં રહેવું જ, શહેરમાં જ રહેવું હોય, ગામડે રહેવું જ ન હોય. તમે જો ઘણી બધી અત્યારે મોટામાં મોટી સમસ્યા, તમે નંદગામમાં ગમે એવો મોટો બગલો હોય, ગમે હોય ને એ રહેવા દો. મુંબઈમાં નાના ઘરમાં રહેવું જ, પણ અહીં નથી આવું. કેમ? કારણ કે આપણે એવું માહોલ અને એવું વાતાવરણ પૂરું પાડી શકતા નથી જે માહોલ એને ભુજમાં, મુંબઈમાં ને અમદાવાદમાં ને અમેરિકામાં ક્યાંક મળે છે. પછી આપણે ન્યા જઈને મજૂરી કરશે પણ અહીંયા નહીં કરે. ન્યા મજૂરી કરે તો એના મજૂરીના આધારે એને કોઈ વ્યક્તિ એવું નથી કહેવાનું કર આ કામ કરે છે. ધારો કે અહીંયા કેટલા બધા દીકરાઓ હશે, એ તમને એમ કહેશે કે ના મારે અમેરિકા જવું જ છે, મારે લંડન જવું જ છે.
અને પછી આપણે અહીં બેઠા બેઠા એવી વાત કરીએ કે ત્યાં જઈને છે ને પેટ્રોલ પૂરશે, પણ અહીંયા નહીં કરે. ત્યાં એ પેટ્રોલ પૂરે છે ને તો કોઈ વ્યક્તિ એવું પૂછતું નથી કે અરે, આટલું ભણ્યો છે ને પેટ્રોલ પૂરે છે. અહીંયા તો ધારો કે બાપના સરસ મજાની નાની એવી દુકાનમાં બેસે ને તો આપણે 10 જણ આપણે જ કહેવા વાળા હોય કે અરે, આટલું ભણ્યો ને બિચારો જોતો ખરો જી અહીંયા જ બેઠો છે. એટલે ઓલાને એમ થાય કે અહીંયા રહેવું ને કરતા ત્યાં વયા જાઓ, ભલે બાપને ખેતર વેચીને જો અમેરિકા જવું પડે તો ત્યાં વયા જાઓ, ત્યાં કોઈ પૂછશે તો નહીં, કોઈ કહેશે તો નહીં. આ પેઢી છે ને એ ટિકટોક જનરેશનમાંથી છે. તમારી ટકટક તો બિલકુલ નહીં સાંભળે. તમે ઈચ્છતા હો કે તમને સાંભળે તો પહેલી પૂર્વ શરત એ છે કે એને આ બધા ચોકઠામાંથી બહાર લાવો કે તું આ છો ને તું આ છો ને. અને આપણે બધા કેવા છે, ઓલી કેસેટ શરૂ થઈ જાય કે અમે તમારી માટે આ કર્યું ને અમે તમારી માટે ઓલું કર્યું ને ઓલું તમારી માટે આમ આમ કર્યું છે. આવું બધું કશું જ કહેવાના બદલે થોડા શાંતિથી એને સમજવાના રાખો. દીકરીઓને સરસ ભણાવો છો તો દીકરીઓને નમ્ર વિનંતી છે કે તમે ભણો છો એનો અર્થ એ નથી કે રસોડું છે એ તમારી જાગીર નથી. એટલે એક બહુ જ મોટો વર્ગ એવો છે જેને ભણેલ દીકરીઓ એટલે નથી જોતી, કારણ કે એ લોકો એવું માને છે કે ભણેલ છે એટલે રસોઈ નહીં આવડતી હોય. હવે ધારો કે તમારે ત્યાં કોઈક સરસ દીકરાનો માગું આવે છે અને છોકરાવાળા એવું કહે છે કે અમારો દીકરો બહુ ડાયો છે, બહુ સંસ્કારી છે, એક પણ પ્રકારનું વ્યસન નથી, ભણેલો છે, બધું રાત્રે 8 થાય એટલે ઘરે આવી જાય, બધું જ કરે, આટલા સંસ્કારના વખાણ કરે અને આપણને એમ થાય કે વાહ, આની હારે કરવા જેવું જ છે. અને પછી હળવેકથી દીકરાના મમ્મી એમ કે પણ અમારો દીકરો કમાતો નથી. પાડો હા નહીં પાડો તમે તો આપણે કેમ એવું કહી શકીએ કે અમારી દીકરી બધું છે, ડાય છે, ભણેલી છે, આ આવડે છે, આવડે છે, પણ રસોઈ નથી આવડતી. રાધર રસોડું તો તમારું રજવાડું છે. ઉપરવાળાએ હજાર હાથવાળી સ્ત્રીને એટલા માટે જ કીધી છે કે ઘર, બાર, ઉમરો, માળિયું એ બધું જ સંભાળી શકે છે. હમણાં જોયું ને તમે આખું, તમે જુઓ, પુરુષોના એક પણ કામ એવા નથી કે જે એક સાથે 2, 3 અને 4 થઈ શકતા હોય. વૈજ્ઞાનિકોએ 4 ગેસના બર્નર બનાવ્યા છે, ખબર ને? અત્યારે એવા ગેસ આવે છે કે 4 એક સાથે. એનો અર્થ એ છે, વૈજ્ઞાનિકોએ, મનોવૈજ્ઞાનિકે ટેસ્ટ કરી લીધો છે કે સ્ત્રી છે એ એક સાથે 4 જગ્યાએ ધ્યાન આપી શકે છે. આ બાજુ રોટલી થાય, આ બાજુ શાક બનતું હોય, આ બાજુ દાળ ઉકળતી હોય અને આ બાજુ દૂધ ઉભરાય નહીં. ચારેય ગેસ ચાલુ હોય, કામવાળીને કહેતી જાય, મોટર બંધ કરતી જાય અને આટલું બધું ધ્યાન રાખ્યા પછી પણ હોલમાં એનો સાસુને એના વર કઈ રીતે એકબીજાની ચડામણી કરે ન્યાય એના કાન હોય. એટલે ભૂલી જજો અમારે ચાર હાથ ચાર આંખું છે, અહીંયા તે બધી બાજુ નજર હોય, બધી બાજુ ધ્યાન જાય. આટલી ક્ષમતા હોવા છતાં આપણી ગમતી વસ્તુ માટે કેમ આપણે આટલા ઓછા ને ઊણા ઉતરીએ છીએ? જે વસ્તુનો ગર્વ આપણે લેવો જોઈએ કે આ મારાથી જ થાય.
કલ્પના તો બહુ દૂરની વાત છે કે સ્ત્રી વગર કલ્પના તો બહુ દૂરની વસ્તુ છે. આજે તમામ ધોળા કપડાઓ સરસ મજાના છે ને, એની માટે કેટલી માઓએ પોતાના હાથ અને જાત બંને ઘસ્યા છે ત્યારે એ ઉજળા રહ્યા છે. તો એ માની પણ કદર કરો. અને ક્યારેક આ વૃદ્ધ પેઢી છે એનાથી બોલાઈ જાય, કારણ કે આપણે જે જાહો જલાલી અને જે ઉડાવપણું જોયું છે ને એને જોયું જ નથી આ, એટલે એની માટે બહુ પીડાદાયક છે બધી વસ્તુ. કે આટલું કામ ન કરી શકાય, આટલું કામ ન કરી શકાય. બાને પણ કેવું છે કે કામવાળા માટે દીકરાની વહુ વારે માથાકૂટ ન કરો. રાધર બહુ આનંદથી માથે હાથ ફેરવીને કહો કે મારો દીકરો કેવો કમાય કે તને રાણીની જેમ રાખે, તારે કાંઈ કરવું નથી પડતું આ ઘરની અંદર. એ બદલે આપણે જ શરૂ થઈ જાય, અમે તો કર્યું જ છે ને, અમે ક્યાં નથી કર્યું, અમે ઓલું કર્યું જ છે ને. ને છેલ્લી વાત, મમ્મીઓને વિનંતી છે કે તમે ઓફલાઈન રહીને દીકરા ચોક્કસ મોટા કરો છો, દીકરીઓ મોટી કરે છે, પણ બાળકોને જમાડતી વખતે મોબાઈલ ન આપો. સૌથી મોટી સમસ્યા. અને પાછા આપણે એટલા પ્રેમથી કહીએ કે મોબાઈલ ચાલુ કરી દો ને, ગમે એટલું જમી જાય ને એને ખબર જ ન પડે. એ તો તકલીફ છે, એને જમ્યું નહીં એને ઠૂસ્યું કહેવાય બેન. રાધર બાળકને ખબર પડવી જોઈએ કે આ રોટલી છે, આ શાક છે, આ દાળ છે. દાળ પીતી વખતે મરચું વચ્ચે આવે તો એ તીખું લાગે, તેથી મરચું બાજુમાંથી કાઢવાનું હોય. સ્ક્રીન ઉપર ધ્યાન એટલું બધું ન રાખો કે આવતા દિવસોમાં સંતાનોને ક્યાંક મૂકવા જવા પડે. અત્યારે તમે છેલ્લા કેટલા બધા એવા કેસીસ જોશો ને, તો માએ મોબાઈલ ન આપ્યો એટલે મારી નાખે. ક્રિમિનલ કેસીસ છેલ્લા બે એક વર્ષના જોજો. જે જુવાન દીકરીઓ છે એને વિનંતી છે કે 40થી 35 વર્ષની કે 50 વર્ષની સ્ત્રીઓ છે એને બતાવે આ બધું. અને આમાં તકલીફ ક્યાં થાય ખબર? દાદી પાસે મોબાઈલ હોય અને એટલે બાળકો રહી રહીને બા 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 બા, બાનો પ્રેમ નથી, બા મોબાઈલ આપે છે ને એટલે વારા ઘડીએ બા પાસે આવે છે છોકરાઓ. પછી આપણે એમ કે ખબર નહીં, મારું બહુ રાત્રે મારી આગળ જ હું આવે, બા હોઈ ગયા હોય અને બાળક યુટ્યુબ જોતું હોય. અને એ વખતે ઓલી દીકરાની મમ્મી હોય કે જેણે આવું સાંભળ્યું હોય કે ના, આપણે બાળકને મોબાઈલ નથી આપવો, એટલે બાળકને તમારી પાસે આવવા ન દે કે ના, મોબાઈલ તમારી પાસે લે, તમારી પાસે માનતો નથી. એટલે આપણે હાંજે આવેલા દીકરાને મગજ કરીએ કે હા, તારી વહુ જો દીકરાને મને અડવાઈ દેતી નથી, અમે ત્રણ મોટા કર્યા, આજો થોડુંક સમજો. એને પોતાનું સંતાન એને ખબર જ છે કે સૌથી વધુ સુરક્ષિત તમારા હાથમાં છે, પણ ઓલા જે મોબાઈલની લત તમારા દ્વારા લાગે છે એને સ્ટોપ કરાવી છે. કારણ કે એ જ્યારે ડૉક્ટર આગળ ભુજ લઈ જાય ને બાળકને, તે ડૉક્ટર ના પાડે છે કે ચોકલેટ ન દેતા, ચોકલેટ ન દેતા. અને તમે જ્યારે જ્યારે જાઓ છો ત્યારે બાળક તમારી હારે, હાલો બા હું તમારી હારે આવું, હાલો બા હું તમારી હારે આવું. એ તમને તમારો પ્રેમ ને તમારી આંગળી માટે નથી આવતું, કારણ કે તમે જેવું બાળક વેન કરે એટલે તમે તરત કહો છો કે આપો ના 5 રૂપિયાની ચોકલેટ.
એ વખતે તમારે બહુ પ્રેમથી કહેવું પડે કે બેટા, ચોકલેટ નથી ખાવાની, મમ્મીએ ના પાડી છે. હવે આમાંનું ધારો કે કોઈક બાળક હોય, 10મા ધોરણમાં હોય કે 8મા ધોરણમાં હોય ને શિક્ષકે ના પાડી છે કે રમવા નથી જવાનું, રમવા નથી જવાનું, ભણવાનું છે. એટલે મમ્મી ના પાડે કે નથી જવાનું રમવા, નથી જવાનું રમવા. એટલે છોકરો છે પપ્પાને પૂછે કે મમ્મી રમવા નથી જવા દેતા, બા રમવા નથી જવાના. એટલે આપણા અંદર તરત ઓલો પુરુષ જાગે, ના હું પડે, ઘર મારું છે, જા તમ તારે. એટલે છોકરાને એમ થાય કે ઓકે, આ બે પાર્ટીઓ અલગ અલગ છે, આના વચ્ચે વિખવાદ કરાવીને આપણું કામ કરાવી શકાય એમ છે, એટલે એ રમત રમતું થઈ જાય. અને અત્યારે હું ને તમે કામે બાળકો પાસેથી એમ કરાવીએ, જો તું આટલું કરી નાખીશ ને તો હું તને મોબાઈલ આપીશ, જો તું આટલું કરી નાખીશ ને તો હું તને ચોકલેટ આપીશ, હું તું આટલું કરી નાખીશ ને તો હું તને ઓલા ગેમ ઝોનમાં લઈ જઈશ. એટલે બાળકોને ઓકે એમ થઈ જાય કે ઓકે, આ મારા મમ્મી પપ્પા છે, એ મને હું આટલું કરું તો મને આટલું આપે છે, આટલું કરું છું, એટલે ગીવ એન્ડ ટેકના રિલેશનશીપ એ બાળકને સમજાઈ જાય. 5 વર્ષ પછી, 25 વર્ષ પછી દીકરો તમને એમ કહે કે આ કાગળિયા ઉપર સહી કરો તો જ આ ઘરમાં રહ્યો.